વડોદરા ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે પત્તા જુગાર રમતા એસમોને રૂપિયા વીસ હજાર એકસો સાહીઠનો મુદ્દામાલ સાથે પકડી જુગારધારા ધારા મુજબનો ક્વોલિટી કેસ કરતી વડોદરા શહેર ગોરવા પોલીસ ટીમ ગોરવા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કે એન લાઠિયાનાઓએ પોતાના તાબા હેઠળ ફરજ બજાવતા સર્વેલન્સ કોડના કર્મચારીઓને

બે મોબાઈલ ફોન કિંમત રૂપિયા દસ હજાર મળી કુલ કિંમત વીસ હજાર એકસો સાહીઠ નો મુદ્દામાલ સાથે પકડી પાડી જુગારધારા મુજબનો ક્વોલિટી કેસ શોધી કાઢવામાં ગુરવા પોલીસ ટીમ સફળ રહેલ અટકાયતીઓનું નામ ચેતન અશોકભાઈ કાસકીવાલા જશવંત ભવરસિંહ ચૌહાણ કાલુ ગોરધનભાઈ વાદી દીપુ ડોમનભાઈ યાદવ અને આરિફ હુશબીરભાઈ દિવાન કામગીરી કરનાર અધિકારી ગુરવા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કેન લાઠિયા તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર એલપી ભરાઈ તથા એએસઆઈ કૌશિકભાઈ વિઠ્ઠલભાઈ સિદ્ધરાજસિંહ પ્રભાતસિંહ મયંક મિનેશ કુમાર અનુપસિંહ ધર્મેન્દ્રસિંહ મહીપતસિંહ જયદીપ જય યશવંતરાય નરેન્દ્રસિંહ કેશરીસિંહ મોબતસિંહ હેમંતસિંહ રાજુભાઈ રઘુભાઈ ઇકબાલ કરીમભાઈ વગેરેનાઓએ સાથે મળી સફળ કામગીરી કરે છે